બાંસવાડા તરફથી આવતી મોટી ટ્રક જુના આરટીઓ તરફથી નગરમાં પ્રવેશતા પહેલા વળાંકમાં પલટી ખાઈ ગઈ. પ્રાપ્ત માહિતી અનુસાર બાંસવાડા તરફથી આવતી મોટી ટ્રક જુના આરટીઓ તરફથી નગરમાં પ્રવેશતા પહેલા વળાંકમાં પલટી ખાઈ ગઈ. આ ટ્રક બાંસવાડાથી અમદાવાદ જતી હોવાની પ્રાથમિક માહિતી મળેલ છે. આ ટ્રકમાં દોરા ભરેલ હોવાનું જાણવા મળેલ છે. દોરા કયા પ્રકારના છે તે જાણવા મળેલ નથી. ટ્રક ઝાલોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પસાર થઈ સંતરામપુર થઈ અમદાવાદ જઈ રહેલ હતો. ટ્રક પલટી ખાતા આસપાસ કોઈ ન હોવાથી કોઈ જાનહાની થયેલ નથી.